પોલીસ દ્વારા દુષ્કર્મની એફઆઈઆર ન નોંધવામાં આવતા પીડિત યુવતીએ ખખડાવ્યા ન્યાયાલયના દ્વાર. ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સમક્ષ સીઆરપીસી એકસો ચોપન તથા એકસો છપ્પન મુજબ કોર્ટ એફઆઈઆર કરવાનો હુકમ કરે તે માટે કેસ દાખલ કર્યો. કેસની હિયરિંગ આજે કરવામાં આવી. પીડિતા યુવતીના વકીલે સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન મુજબ જો કોઈ અધિકારી પોલીસ ઓફિસર સમક્ષ કોગ્નિઝેબલ ગુનો જાહેર થાય તો પોલીસ અધિકારી ગુનો નોંધવાની તેમની ફરજ ટાળી શકતા નથી, ભૂલ કરનાર અધિકારી સામે પગલાં લેવા જોઈએ. પીડિતા યુવતીના વકીલે પોલીસની કાર્યવાહી વિરુદ્ધ ધારદાર દલીલ કરી. ચીફ જ્યુડી મેજિસ્ટ્રેટ દ્વારા ફેસલો આવતીકાલ સુધી અનામત રખાયો. તાપી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુના સંચાલક વિવાદોમાં આવ્યા છે. એક યુવતીએ તેની વિરુદ્ધ દુષ્કર્મ તેમજ બીજી યુવતીએ છેડતી તેમજ ડોક્ટર શૈલેન્દ્ર દ્વારા દર્દીઓના બિલના નાણાં ટેક્સ બચાવવા તેઓના બેંક ખાતામાં જમા કરાવી રોકડા લઈ લેતા હોવાની અરજી પોલીસમાં આપી હતી, પરંતુ પોલીસ દ્વારા તેમની આ ફરિયાદ નોંધવામાં ન આવતા બંને યુવતીઓએ વ્યારાની જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સમક્ષ પોલીસ દ્વારા તેમની ફરિયાદ નોંધવામાં આવે તે માટે અરજી કરવામાં આવી છે. ત્યારે આજે મેજિસ્ટ્રેટ સમક્ષ પીડિત યુવતીઓના વકીલે ધારદાર દલીલો કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન મુજબ જો કોઈ અધિકારી પોલીસ ઓફિસર સમક્ષ કોગ્નિઝેબલ ગુનો જાહેર થાય તો પોલીસ અધિકારી ગુનો નોંધવાની તેમની ફરજ ટાળી શકતા નથી, ભૂલ કરનાર અધિકારી સામે પગલાં લેવા જોઈએ. ત્યારે ચીફ કોર્ટે આવતીકાલ સુધી ફેંસલો અનામત રાખ્યો છે. ત્યારે સૌની મીટ આવતીકાલે આવનારા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટના ફેસલા ઉપર મંડાયેલી છે કે શું ખરેખર યુવતીઓની ફરિયાદની એફઆઈઆર પોલીસ દ્વારા નોંધવામાં આવશે કે નહીં.
હું ડૉક્ટર શૈલેન્દ્ર ગામિત, એમડી મેડિસિન છું અને ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલના આઈસીયુ પોતે ચલાવું છું.
આપના પર છેડતી અને દુષ્કર્મની ફરિયાદની અરજી પોલીસ મથકમાં આપવામાં આવી છે એવા આક્ષેપ યુવતી દ્વારા કરવામાં આવ્યો છે, શું કહેશો એ બાબતે?
એકદમ પાયાવિહોણી વસ્તુ છે. જે યુવતીઓ ફરિયાદ કરી છે એ લોકો પૈસાની ઉચાપત મોટી રકમ કરોડોમાં કરી છે, જે નહીં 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 સ્વીકારવા માટે કે કદાચ અમારો કેસ નબળો કરવા માટે એ લોકોએ એની અગેન્સ્ટમાં આ બધી વસ્તુ કરી છે.
કેટલા તમે કેટલા રૂપિયાની અરજી કરી છે આજે યુવતી? કેટલા રૂપિયાની ઉચાપત કરી છે યુવતીઓએ?
યુવતીએ એમ જે ગણેલો આંકડો છે તે તેર પોઈન્ટ ત્રેવીસ કરોડ જેવો છે, એટલે કરોડ એ તો ત્રણ પોઈન્ટ ત્રેવીસ.
ત્યાં સુધી સાહેબ જે ઉચાપત કેટલા સમયમાં કરવામાં આવી હતી, ત્યાં સુધી આપના થકી વાત બહાર કેમ ના આવી, એનું શું કારણ?
અને જેનો ખુલાસો મેં પોલીસ પોલીસ સ્ટેશનમાં આપી દીધો છે, જે ડોક્યુમેન્ટ્સ આપવાના અને જે બધું હતું એ બધું આપી દીધું છે અમે.
પોલીસ દ્વારા આપના નિવેદનો લેવામાં આવ્યા છે?
જી, લેવાઈ ગયા છે.
યુવતીને મેસેજ કરવામાં આવ્યા છે, વિડીયો મોકલાયો, એવી બી ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં, શું કેવું છે?
જે તદ્દન ખોટી છે. જે કે જે પોલીસમાં એ પણ જાણ કરી છે આપણે.
આપના નંબર પરથી એસએમએસ થયા છે, એ ઇન્સ્ટાગ્રામ પરથી એસએમએસ થયા છે, શું છે?
જે મેસેજ થયા છે એ મારા છે જ નહીં.
ઉચાપત યુવતીઓ દ્વારા કરવામાં આવી છે કરોડો રૂપિયાની, એ બાબતે અગાઉ કોઈ દિવસ આપના ધ્યાને વાત આવી હોય અને આપે કોઈ ફરિયાદ આપી હોય એવું કઈ ખરું?
યસ. ના ના, એવું કંઈ નથી.
એ લોકો દ્વારા કેવી રીતના ઉચાપત કરવામાં આવતી હતી?
એ લોકો એકચ્યુઅલી હોસ્પિટલનું ફાઇનાન્સનું ડિપાર્ટમેન્ટ બધું એ લોકો સંભાળતા હતા ને છેલ્લે અમને આપવાનું હતું, પણ જે આપવાની પ્રોસેસ છે એ થઈ નથી.
એ લોકો કઈ રીતના ઉચાપત કરી? કેશમાં લીધા કે એકાઉન્ટમાં લીધા, કઈ રીતના?
જી, કેશમાં લીધા છે, મોસ્ટલી કેશમાં લીધા છે અને એકાઉન્ટમાં પણ લીધા છે, જેનો પુરાવો પોલીસ સમક્ષ છે, આપ્યા છે અમે બધા.
એ લોકોએ ઉચાપત કરી એ વાત આપના પાસે કેવી રીતના ધ્યાનમાં આવી? કોઈ સીએ દ્વારા કહેવામાં આવ્યું કે કઈ?
એ અમારા એકચ્યુઅલી અમે હિસાબ છેલ્લા છેલ્લા અમુક હિસાબોમાં જે જોયું કે તેમાં અમુક જે રકમ હોસ્પિટલ એકાઉન્ટમાં આવી જે નહીં આવી હતી, એટલે જોયું અમે.
એટલે તમે જે મેસેજો કર્યા તદ્દન ખોટા જેવું કહેવા માંગો છો તમે?
જી જી, તદ્દન ખોટા છે.
કેટલા સમયગાળા દરમિયાન આ ઉચાપત થઈ એવું છે?
બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ જેવો સમયગાળો ખરો. જી.